હાલોલમાં GE વર્નોવા કંપનીના બ્લેડ સ્ટોરેજ યાર્ડમાં ભીષણ આગ, ફાયર વિભાગની ઝડપી કામગીરીથી મોટું નુકસાન ટળ્યું. હાલોલ તાલુકાના ખાખરિયા કેનાલ નજીક આવેલી GE વર્નોવા કંપનીના ઇન્ફ્લક્સ બ્લેડ સ્ટોરેજ યાર્ડમાં ભીષણ આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. આ કંપની પવનચક્કીના વિશાળ વિન્ડ બ્લેડ બનાવે છે. અચાનક લાગેલી આગના કારણે યાર્ડમાં દોડધામ મચી ગઈ હતી અને આગ મોલ્ડ તથા ખુલ્લામાં રાખવામાં આવેલા વિન્ડ બ્લેડ સુધી પ્રસરી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની જાણ થતાં જ હાલોલ ફાયર વિભાગને તાત્કાલિક જાણ કરાઈ હતી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને ફાયર ફાઇટરો દ્વારા કલાકો સુધી સતત પાણીનો મારો ચલાવી આગ પર નિયંત્રણ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. યાર્ડમાં રહેલી ફાઇબર અને અન્ય જ્વલનશીલ સામગ્રીના કારણે આગ ઝડપથી ફેલાવાની શક્યતા હતી, પરંતુ ફાયર બ્રિગેડની ઝડપી અને અસરકારક કામગીરીના પરિણામે આગ વધુ ફેલાતી અટકાવવામાં સફળતા મળી હતી અને મોટું નુકસાન ટળ્યું હતું. આ આગની ઘટનામાં સદનસીબે કંપનીમાં હાજર કોઈપણ કર્મચારીને ઈજા કે જાનહાનિ થઈ નથી. હાલ મળતી માહિતી મુજબ આગ પર સંપૂર્ણપણે કાબૂ મેળવી લેવામાં આવ્યો છે અને સ્થિતિ નિયંત્રણમાં હોવાનું જણાવવામાં આવી રહ્યું છે.